नमस्कार दर्शक मित्रों युवा पड़कार न्यूज में आप स्वागत छे। पत्रकार एकता परिषद नी टीम पत्रकारों ना प्रश्नों बाबते सी आर पाटिल ने मड़ी पत्रकारों ना बार प्रश्नों जीवराज भाई धारुका ने साथे राखी पाटिल साहेब ने रजू कर पत्रकार एकता परिषद ना प्रदेश अध्यक्ष श्री लाभुभाई कात्रोड़िया नीतिन घेला चार दिवस दक्षिण गुजरात न प्रवासे था એ અરસા દરમિયાન સુરત ખાતે ઉદ્યોગપતિ શ્રી જીવરાજભાઈ ધારુકાને મળી અગાઉ થયેલી ચર્ચા રજુઆતની ચર્ચા કરતા તેઓ એ પાટીલ સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરતા આજે રવિવારે ચાર કલાકે એમના કાર્યાલય ખાતે રૂબરૂ મુલાકાત માટે જણાવતા આસપાસના જિલ્લાના હોદ્દેદારોને બોલાવી પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં અને જીવરાજભાઈ ધારુકાના વડપણ નીચે સીઆર પાટીલને રૂબરૂ મળી બાર પ્રશ્નો લેખિત રજુ કરી ચર્ચા કરતા વહેલી તકે ઉકેલ માટે ખાત્રી આપી હતી पत्रकार एकता परिषद द्वारा श्री जीवराज भाई धारुका सी आर पाटिलु स्मृति भेट साथ शाल सम्मान सन्म्मा कर આ કાર્યક્રમમાં સુરતના પ્રમુખ સतीश ભાઈ કુંભણી, વિણાબેન ચોંદાગર, પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી સંદીપભાઈ દેવાશray તેમજ મહીસાગર જિલ્લા અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશી, ભરૂચ જિલ્લા અધ્યક્ષ શ્રી અતુલભાઈ મુળાણી, નવસારીથી પ્રદેશ અગ્રણી આરીફભાઈ શેખ, નવસારી જિલ્લાના નવનીયુત અધ્યક્ષ શ્રી અજીતસિંહ ઠાકોર, આઈટી સેલેના નીતીન ઘેલાણી, રાવ સાહેબ જોડાયા હતા. पत्रकारोंના પ્રશ્નોના ઉકેલ માટે શ્રી જીવરાજ ભાઈ ધારુકાની મધ્યસ્થી માટે સંગઠને આભાર વ્યક્ત કર્યો હતો તંત્રી બી એન શાહ વેજલપુર